નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 9-6-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 466થી ઊંચા ઊંચા 528, ઘઉં ટુકડા 494થી ઊંચા ઊંચા 580, કપાસ 1101થી ઊંચા ઊંચા 1551, સિંગદાણા જાડા 1251થી ઊંચા ઊંચા 1791, સિંગ ફાડિયા 981થી ઊંચા ઊંચા 1351, એરંડા 1041થી ઊંચા ઊંચા 1301, તલ 1250થી ઊંચા ઊંચા 2111, કલંજી 1000થી ઊંચા ઊંચા 4061, ધાણા 801થી ઊંચા ઊંચા 1451, ધાણી 901થી ઊંચા ઊંચા 1541, મરચો સૂકો પટ્ટો 201થી ઊંચા ઊંચા 1651, મરચાં 301થી ઊંચા ઊંચા 1651, લસણ સૂકું 591થી ઊંચા ઊંચા 1191, ડુંગળી લાલ 51થી ઊંચા ઊંચા 221, ડુંગળી સફેદ 100થી ઊંચા ઊંચા 200, ચણા 1000થી ઊંચા ઊંચા 1101, સોયાબીન 641થી ઊંચા ઊંચા 821, ગોગડી 741થી ઊંચા ઊંચા 1031, સફેદ ચણા 1076થી ઊંચા ઊંચા 2071.